હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Jyotsana's fusion રેસીપીમાં. આપણી પૂર્વજોની પેઢીઓથી ચાલ્યા આવતા દાદીમાના નુસખામાંનો એક ઘરગથ્થુ નુસ્ખો એટલે બાજરીની રાબ, જે શિયાળામાં વધુ પ્રમાણમાં પીવામાં આવતી હતી અને ચોમાસાની સિઝન ઉતરતા જ લોકોને શરદી, કફ, ઉધરસ થાય છે, તો તેમાં રાહત આપતું એક પીણું એટલે બાજરીની રાબ. તો તે બનાવવાનું શરૂ કરીએ. તેના માટે આટલા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. સૌપ્રથમ આપણે કડાઈમાં એક ચમચી ઘી એડ કરી એક તજનો ટુકડો અને બે લવિંગ, અડધી ચમચી જેટલો આપણે અજમો એડ કરી અને સારી રીતે શેકી લઈએ. ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. 1/4 જેટલી વાટકી બાજરીનો લોટ એડ કરવાનો છે અને તેને સારી રીતે ઘીમાં શેકવાનો છે. જો તમને અત્યારે થોડું ઘી ઓછું લાગે તો આપણે અડધી ચમચી બીજું એડ કરી અને લોટને સારી રીતે શેકી લઈએ. ટ્રેડિશનલ ગુજરાતી રાબ એ પરંપરાગત ગુજરાતી પીણું છે. બાજરાની રાબ એ શરીરની અંદર ઉર્જાનો સંચાર કરે છે અને તેમાં ખાસ કરીને ગુણકારી તથા ઇમ્યુનિટીને પણ બૂસ્ટ કરે છે. અમે ચોમાસાની સિઝન ઉતરતા ખાસ કરીને બાળકોને શરદી ઉધરસ વધારે ફેલાય છે, તો તેમાં બાળકોને સવારમાં નયણા કોઠે જો બાજરાની લોટની દેશી રાબ પીવડાવવામાં આવે તો શરીરમાં રાહત આપે છે. આ રાબ શરદી ઉધરસની અક્ષીર દવા છે. બાજરીની રાબ એક હેલ્થી ડ્રિંક પણ છે. તે સરસ લોટ શેકાઈ જાય પછી આપણે એક ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરવાનું છે અને તેમાં ગઠ્ઠા ના પડે તેના માટે સારી રીતે પ્રોપર હલાવવાનું છે. આ રાબ શરદી ઉધરસની રાહત આપે છે, સાથે મહિલાઓને ડિલિવરી પછી આ રાબ આપવામાં આવતી હોય છે. આ રાબ એ ગુણકારી તથા ઇમ્યુનિટીને બૂસ્ટ કરે છે. હવે આપણે 1થી 2 ચમચી જેટલો ગોળ એડ કરવાનો છે અને તેને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. આ રાબ બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે બાજરીનો લોટ પ્રોપર શેકાવો જોઈએ. હવે આપણે સતત આ રીતે 2થી 3 મિનિટ માટે હલાવવાનું છે. આ રાબને તમે જેવી થિકનેસવાળી પસંદ હોય તે રીતે તમે રાખી શકો છો. જો તમને સૂપ ટાઈપ પાતળી પસંદ હોય તો પાણી વધારે એડ કરવાનું, મીન્સ કે તમને જે કન્સિસ્ટન્સી પસંદ હોય તે રાખવાની. તો તમે જોઈ શકો છો કે આપણી રાબ સરસ તૈયાર થઈ ગઈ છે, તો તેને સર્વ કરી લઈએ. તૈયાર છે ગરમા ગરમ શરીરને ગરમાવો આપતી બાજરીની રાબ. તમે પણ આ રાબ એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને આજની મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરવાનું ના ભૂલતા.
આ ગુજરાતી રાબ એ પરંપરાગત ગુજરાતી પીણું છે અને તે હેલ્ધી પણ છે, તો તમારે એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. હવે આપણે કપમાં પણ સર્વ કરી લઈએ અને ઉપરથી બદામની કતરણથી ગાર્નિશિંગ કરી લઈએ. તમને પસંદ હોય તો આમાં તમે સૂંઠ પાવડર, ગંઠોડા પાવડર, સૂકા કોપરાનું છીણ પણ એડ કરી શકો છો. તો ચાલો મળીએ નવી નેક્સ્ટ રેસીપીમાં. Thank you for watching. Bye, take care of you.